અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના નેજા હેઠળ OPS માટે વિરાટ આંદોલન ગાંધીનગરમાં શરૂ થયું. એકવીસમી તારીખ સુધીમાં ઠરાવ કરો, અન્યથા ઉગ્ર આંદોલનની જાહેરાત. હવે જોઈએ અમારા ગાંધીના ગાંધીનગર બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. હજારો શિક્ષકોએ સત્યાગ્રહની છાવણી ગાંધીનગર ખાતે શાંતિપૂર્ણ સત્યાગ્રહ કર્યો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા OPS માટે વિરાટ આંદોલનમાં કચ્છના કર્મચારીઓ પણ જોડાયા હતા. સખત તાપમાં સવારે અગિયાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી પોતાની કેઝ્યુઅલ રજા મૂકી ઓપીએસનું તપ કર્યું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા ગત તારીખ સોળમીના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર મધ્યે OPS બાબતે મહાધરણાના કાર્યક્રમની જાહેર કરવા જાહેરાત કરવામાં આવી હતી. મહાસંઘના એ આહવાનને ઝીલી હજારો શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટી પડ્યા હતા, જેમાં કચ્છમાંથી પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખાસ કરીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના તમામ પદાધિકારીઓ આ તકે ખાસ ઉપસ્થિત, જેમાં ગ્રાન્ટેડ માધ્યમિક ઉત્તર માધ્યમિકના અધ્યક્ષ અલ્પેશ જાની, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ ધરજીયા, મહામંત્રી રમેશ ગાગલ, જિલ્લા પ્રચાર પ્રમુખ મહેશ દેસાઈ, પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશ ચૌધરી, એચ ટાટ અધ્યક્ષ ભરતભાઈ ભુરિયા, ઉપાધ્યક્ષ પ્રહલાદ ગલચર, અંજાર તાલુકા અધ્યક્ષ મયુર પટેલ, સંગઠન મંત્રી ભરતભાઈ પારુલ પારુમલાણી, ગાંધીધામ તાલુકાના મહામંત્રી રમેશ પ્રજાપતિ, સંગઠન મંત્રી પિયુષ જાદવ, તિમિર ગોર, ચેતન લાખાણી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમ પ્રચાર પ્રમુખ મહેશ દેસાઈની AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું.
એને ન્યાય આપવા માટે કેટલા હદ સુધી જવું, કેવા પ્રકારના પ્રયત્નો કરવા, કેટલા ગાંધીનગરના ધક્કા ખાવા, કેટલી મહેનત કરવી, મિત્રો આ બધા લોકોએ જોયું છે. અને એટલા માટે આપણે આપણી પ્રતિબદ્ધતા, આપણા સંગઠન માટેનો વિશ્વાસ પ્રતિબદ્ધતાના કારણે છે. અને એટલે હું તમને કહું છું કે સાચી વાત છે, બે હજાર પાંચ પહેલાના મિત્રોને અન્યાય થયો છે. ભારતીય જનતા પાર્ટી એની શાસિત રાજ્યો, છેલ્લે ઉત્તર પ્રદેશની સરકારે પણ બે હજાર પાંચ પહેલાનો ઠરાવ કર્યો છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, બીજા બધા જ રાજ્યો ભારતીય જનતા પાર્ટીના, એમણે પણ ઠરાવ કર્યો છે. તો એ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતની સરકાર, ગુજરાતમાં કન્ટિન્યુ થતી સરકાર, ગુજરાતમાં સૌથી વધારે પાવરફુલ છે એવી સરકાર, અને જે સરકારના હાથ પગ છીએ એવા આપણે બધા વિચારધારાવાળા લોકો, એમને હું આજના તબક્કે આ મંચ ઉપરથી કહેવા માંગુ છું કે વધુમાં વધુ એકવીસ તારીખ સુધી અમારો ઠરાવ કરી દો.
કારણ કે એકવીસ તારીખે વિધાનસભા શરૂ થાય છે. વિધાનસભામાંથી કોઈ પસાર કરવો હોય ઠરાવ તો કરી દો, પણ એકવીસ તારીખ પહેલા અમે ઝંપવાના નથી. પછીની કમિટી જે બનાવી છે એ બે હજાર પાંચ પછીની કમિટી તે બે હજાર પાંચ પછીના માટે યોગ્ય નિર્ણય જાહેર કરે અને જો એ નહીં કરે તો ફરીથી આપણે સત્યાગ્રહ છાવણીમાં આવી. એટલે બે હજાર પાંચ પછીના મિત્રોએ પણ નિરાશ થવાની જરૂર નથી, પણ એની કમિટી બનાવેલી છે, એના એની બેઠકો ચાલી રહી છે, એના માટેની રણનીતિ બની રહી છે.